Hello my dear students, welcome back to Arya classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, તમારી બોર્ડની એક્ઝામ હવે નજીક છે અને દરેકે દરેક વિદ્યાર્થીના ફોન મેસેજ આવે છે અને ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ પણ હોય છે કે બેન, તત્વજ્ઞાનના આઈએમપી પ્રશ્નો આપો. તો ચલો શરૂઆત કરીશું આજનો આપણો આ વિડીયો. વિદ્યાર્થીઓ, જો ચેનલની અંદર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરશો. બીજું વિદ્યાર્થીઓ, તમને તત્વજ્ઞાનમાં કોઈ તકલીફ છે તો તત્વજ્ઞાનની અંદર એકથી નવ ચેપ્ટર મેં સરસ મજાના ભણાવેલા છે. ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે વિડીયો જોઈ શકો છો. તમે આપણી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ચેનલની અંદર પણ જોઈન જોઈન થઈ શકો છો, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી જ છે. ચલો વિદ્યાર્થીઓ, શરૂઆત કરીશું આપણે ધોરણ બાર તત્વજ્ઞાન વિષયમાં વિભાગ બીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. ચલો આગળ વધીશું વિભાગ બીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પર. સૌથી પહેલાં પહેલા ચેપ્ટરના આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈશું કે પહેલા ચેપ્ટર એકમાંથી કયા કયા પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે વિભાગ બી માટે. ચલો, અર્વાચીન તર્કશાસ્ત્ર અને કયા નામે ઓળખાય છે? આ તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે જ, વારંવાર પૂછાય છે. ચલો પ્રશ્ન નંબર બે, અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતા પ્રતીકને શું કહે છે? વિધાનપરક અચલ કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, જે વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ થતો ન હોય તે વિધાનને શું કહેવાય? સાદું વિધાન કહેવાય. ચલો, તાર્કિક કારકો અન્ય કયા નામે ઓળખાય છે? તાર્કિક કારકો તાર્કિક સહયોગીના નામે ઓળખાય છે. ચલો પ્રશ્ન નંબર પાંચ, આગળ વધીશું પ્રશ્ન નંબર પાંચ ઉપર. તમે આવશો એ વિધાન અસત્ય હોય તો તમે આવશો નહીં એ વિધાન કેવું હોય? આ અસત્ય હોય તો આ કેવું હોય? સત્ય હોય. ચલો પ્રશ્ન નંબર છ, સત્યતા ફલનલક્ષી કારકો કેટલા છે? પાંચ છે. ચલો પ્રશ્ન નંબર સાત, વિધાન માટેના રૂપના પ્રકારો કેટલા છે? ત્રણ છે. પ્રશ્ન નંબર આઠ, વિધાન માટેના તદેવાર્થક રૂપનું ઉદાહરણ લખો. તદેવાર્થક રૂપનું ઉદાહરણ કીધું છે. હવે હું તમને કહી દઉં ખાસ, વિધાન માટેનું સ્વવ્યાઘાતી, તદેવાર્થક અને પરાયત રૂપનું ઉદાહરણ ખાસ યાદ રાખી લેજો. આ ત્રણમાંથી ગમે તે એકનું પૂછાય છે એટલા માટે કહું છું. ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર નવ, વિધાન માટેનું રૂપ એટલે શું? વિદ્યાર્થીઓ, ખાસ એક વસ્તુ હું તમને જણાવવા માગું છું, જે વિદ્યાર્થીઓ તત્વજ્ઞાનની અંદર સ્કોરિંગ કરવાનું વિચારી રહ્યા છે, જે વિદ્યાર્થીઓને તત્વજ્ઞાનમાં સારા માર્ક્સ લાવવા છે, તો વિદ્યાર્થીઓ વિભાગ બીની અંદર તમને એક એવી વ્યાખ્યા આપી દેશે કે જેના લીધે તમારો વિભાગ બીની અંદર એક માર્ક્સ કટ થઈ જશે. આવું તમને ગેરંટીના દાવા સાથે કહું છું. જે વિદ્યાર્થીઓને સારા માર્ક્સ લેવાના છે એમની માટે કહું છું કે તમે વિભાગ બી માટે અમુક વ્યાખ્યાઓ છે જે પાંચમા ચેપ્ટરની છે અને પહેલા ચેપ્ટર અને બીજા ચેપ્ટરની એક આ વ્યાખ્યા છે, વિધાન માટેનું રૂપ એટલે શું, અથવા તો અહીંયા પૂછી લે કે દલીલ માટેનું રૂપ એટલે શું. તો આ જે પાંચમું ચેપ્ટર છે અને આ પહેલું અને બીજા ચેપ્ટરનું આ વિધાન અને દલીલ માટેનું રૂપ, આ વ્યાખ્યા તમે ખાસ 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 ફોકસ કરજો, નહીં તો વિભાગ બીમાંથી તમારો એક માર્ક્સ કટ થઈ જશે. મારી જોડે ભણેલ એક વિદ્યાર્થી છે જેને તત્વજ્ઞાનમાં નવ્વાણું માર્ક્સ છે, પણ એક માર્ક્સ એનો ક્યાં ઉડી ગયો હતો? તો એક માર્ક્સ એને વિભાગ બીની અંદર એક વ્યાખ્યા પાંચમા ચેપ્ટરની હતી જેમાં એને થોડી મિસ્ટેક થઈ હતી લખવામાં, એના લીધે એક માર્ક્સ કટ થઈ ગયો હતો. નવ્વાણું માર્ક્સ આવ્યા એની ખુશી ના હોય, પણ એક માર્ક્સ કટ થઈ જાય ને એનું બહુ જ દુઃખ હોય છે, બરોબર. ચલો આગળ વધીશું, પ્રશ્ન નંબર દસ ઉપર જઈશું.
દલીલના પ્રામાણ્યનો નિર્ણય શેના ઉપર આધારિત હોય છે? તો દલીલના પ્રામાણ્યનો નિર્ણય એના રૂપ ઉપર આધારિત હોય છે. ચલો, દલીલ બીજું ચેપ્ટર અહીંથી શરૂઆત થઈ ગયું છે, થોડું ધ્યાન લેશો. ચલો, દલીલના કોઈ એક રૂપમાં સ્થાનાપતિ નિદર્શનો કેટલા હોય? અનેક હોય. આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ચલો, પ્રશ્ન નંબર બાર, દલીલનું મૂલ્યાંકન કઈ ભાષામાં થઈ શકે છે? પ્રામાણ્ય કે અપ્રામાણ્યની ભાષામાં. ચલો, પછી પ્રશ્ન નંબર તેર, કેવા પ્રકારની દલીલમાં આધાર વિધાનો સત્ય હોય તો તેનું ફલિત વિધાન પણ સત્ય હોય છે? બંને સત્ય સત્ય હોય તો દલીલ પ્રમાણભૂત હોય. ચલો, કેવા પ્રકારની દલીલમાં આધાર વિધાન સત્ય હોય ને તેનું ફલિત વિધાન અસત્ય હોય, એક સત્ય હોય અને એક અસત્ય હોય તો અપ્રમાણભૂત. ચલો, પ્રશ્ન નંબર પંદર, અપ્રમાણભૂત દલીલ એટલે શું? અરે પ્રમાણભૂત દલીલ એટલે શું? સોળમાં કીધું છે અપ્રમાણભૂત દલીલ એટલે શું? તો જો ઉપર તેર ચૌદ છે ને અને અહીંયા પંદર સોળ છે, તો આ બંને એકબીજાની વ્યાખ્યા આવ્યો. આ પ્રમાણભૂત દલીલ એટલે આ એની વ્યાખ્યા થઈ ગઈ, અપ્રમાણભૂત દલીલની આ વ્યાખ્યા થઈ ગઈ. તમને ઊંધું ગમે તે રીતે પૂછી લે, પણ આપણને આવડવું જોઈએ. મારી જોડે ભણેલ એક વિદ્યાર્થી એવું ના હોય કે જેને ખબર ના પડે, જેને પ્રશ્નમાં ખબર ના પડે અને એને જવાબ લખતો ન આવડે. પણ થોડું જો ધ્યાનથી મારા વિડીયો જોયા હોય, મારી મારી ચેનલને ફોલો કરી હોય, હું કીધું એમ કર્યું હોય તો સો ટકા આવડે એટલે આવડે જ. હમણાં જ બીજી પરીક્ષામાં એક વિદ્યાર્થીને સત્તાણું માર્ક્સ આવ્યા છે તત્વજ્ઞાનમાં. તો સારું છે ને ભાઈ, તત્વજ્ઞાનમાં સત્તાણું માર્ક્સ બીજી પરીક્ષામાં. તો થોડી મહેનત, આમ તો સોમાંથી સો માર્ક્સ આવે જ, પણ થોડા પાછળના વિભાગ ડીની અંદર પ્રશ્નમાં થોડું એક એક માર્ક્સ કટ કર્યો છે. બાકી ગેરંટી આપીને કહું છું કે વિભાગ એમાં માર્ક્સ કટ ના થાય, બીમાં ના થાય, સીમાં ના થાય, ઈમાંય ના થાય. ખાલી કદાચ થાય તો ડીમાં થાય, બાકી કોઈ વિભાગ એવો નથી કે જેમાં તમારો એક માર્ક્સ કટ થાય. આ મારો સેલ્ફ અનુભવ છે અને તમે તમને ખબર જ હશે, મારી જોડે ભણ્યા છો, મેં તમને સોરિટી સાથે કીધું જ છે કે ભાઈ આ આવે છે ને આ નથી આવતું, બરોબર? ચલો, ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર ત્રણના ક્વેશ્ચન છે, એચએસના નિયમનું નામ લખો. પ્રશ્ન નંબર અઢાર, પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ તેથી તેથી પી, આ રૂપ કયા નિયમનું છે? ડીએસના. ચલો, ડીએસના નિયમનું રૂપ લખો, ઉપર આવી ગયું છે, જોઈ લો. ચલો, પ્રશ્ન નંબર વીસ, એડના નિયમનું નામ લખો. પ્રશ્ન નંબર એકવીસ, કોંજનો નિયમ કયા તાર્કિક કારક, કોંજના નિયમમાં કયું તાર્કિક કારક વપરાય છે? કોંજમાં સમુચય. સીડીના નિયમનું રૂપ લખો. પી શરતી ક્યુ જે છે ને, હા બોલતી નથી, નક વિડીયો લોંગ થઈ જશે, બરાબર? કે બેન તમે પ્રશ્નો આપો છો, જવાબ બધું ભેગું છે, આ તો વાંધો નહીં. ચલો, પ્રશ્ન નંબર ત્રેવીસ, નિગમનલક્ષી અનુમાનના પ્રકારોના નામ લખો. નિગમનલક્ષી અનુમાન જે છે એના પ્રકારોના તમારે નામ લખવાના છે. ચલો, પ્રશ્ન નંબર ચોવીસ, નિરુપાધિક સંવિધાન કેવા પ્રકારનું અનુમાન છે? પ્રશ્ન નંબર પચીસ, સંવિધાનમાં કેટલા આધાર વિધાનો અને ફલિત વિધાનો હોય છે? પ્રશ્ન નંબર છવ્વીસ, સંવિધાનમાં ફલિત વિધાનના વિધેયપદને શું કહે છે? આ તો આ બધા પ્રશ્નો તો એટલા મોસ્ટ આઈએમપી છે ને, કરી જ નાખવાના. ઓકે, ચલો, પ્રશ્ન નંબર સત્યાવીસ, સંવિધાનના પક્ષપદવાળા આધાર વિધાનને શું કહેવાય છે? પક્ષપદવાળું જે આધાર વિધાન હોય એને શું કહેવાય? પક્ષપદ હોય તેને પક્ષ વિધાન કહેવાય. ચલો, પ્રશ્ન નંબર અઠ્યાવીસ, પક્ષપદ કોને કહેવાય? વ્યાખ્યા લખવાની છે.
ચલો પછી પ્રશ્ન નંબર ઓગણત્રીસ, મધ્યપદ એટલે શું? પ્રશ્ન નંબર ત્રીસ, સંવિધાનનું રૂપ દર્શાવવા માટે શું જરૂરી છે? પ્રશ્ન નંબર એકત્રીસ, સંવિધાનના શક્ય ભેદો કેટલા? બસો છપ્પન. પ્રશ્ન નંબર બત્રીસ, સંવિધાનનો ભેદ એટલે શું? વ્યાખ્યા પૂછી છે. મોસ્ટ મોસ્ટ આઈએમપી હો ભાઈ. જો તમને પરીક્ષાની અંદર વિભાગ બીમાં મેં કીધું ને કે વ્યાખ્યા પૂછી લે કદાચ તો એક માર્ક્સ જતો રહે. આ ભેદની વ્યાખ્યા, આકૃતિની વ્યાખ્યા, આ થોડી ધ્યાનમાં લેજો. ચલો પ્રશ્ન નંબર તેત્રીસ, વ્યાપ્તિકરણની પ્રક્રિયાની અનિવાર્ય આવશ્યકતા કઈ છે? પ્રશ્ન નંબર ચોત્રીસ, વ્યાપ્તિકરણ એટલે શું? મોસ્ટ મોસ્ટ આઈએમપી. આ વ્યાપ્તિકરણની વ્યાખ્યાની લીધે મારા વિદ્યાર્થીનો એક માર્ક્સ કટ થઈ ગયો હતો, જેનું આજ પણ મને દુઃખ થાય છે. તમને પણ કહી દઉં છું, આ વ્યાખ્યા ભલે નથી આવડતી, પાંચ વખત લખીને તૈયાર કરો, પણ તૈયાર કરી ભલે ના પૂછાય એનો કંઈ વાંધો નહીં, પણ પૂછાય તો આપણો એક માર્ક્સ જવો ના જોઈએ એમ. આવી સ્ટ્રેટેજીથી તૈયારી કરો ને તો સોમાંથી સો માર્ક્સ આવે. પણ અમુક વિદ્યાર્થી બેન મારે તો ખાલી પાસ જ થવું છે, પાસ થવાનું કોને, આ બધું મારે નથી સાંભળવું. હવે પાસ થવા માટે પછી મહેનત તો કરવી પડે ને, હે? નપાસ થવા માટે કોઈ ના કરવું પડે, પાસ થવા માટે મહેનત કરવાની છે. સમજાય છે? ઘણા આવા વિદ્યાર્થીઓ, મારે તો ખાલી પાસ જ થવાનું છે, તો પાસ થવા મહેનત તો કરવી પડશે ને, એમને એમ થોડું પાસ થવાશે. ચલો પ્રશ્ન નંબર પાંત્રીસ, પ્રકૃતિ એક સરખા સંયોગોમાં એક સરખી રીતે વર્તે છે તેને શું કહે છે? પ્રશ્ન નંબર છત્રીસ, પ્રકૃતિમાં વિવિધતા કયા કારણે જોવા મળે છે? ચાલો આગળ વધીશું. પ્રશ્ન નંબર સાડત્રીસ, પ્રકૃતિમાં સરખા સંયોગો હાજર હોય તો પરિણામ કેવું આવે છે? પ્રશ્ન નંબર આડત્રીસ, દરેક બનાવનું કોઈને કોઈ કારણ હોય છે, આ નિયમ કયો છે? પ્રશ્ન નંબર ઓગણચાલીસ, કયા નિયમને આધારે કહી શકાય કે હંમેશા ગરમીથી પદાર્થ ફૂલે છે? તો પ્રશ્ન નંબર ચાલીસ, જે એસ મિલે સાદી ગણનામૂલક વ્યાપ્તિને શું કહે છે? આ મોસ્ટ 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 આઈએમપી છે, પ્રશ્ન કરી લેજો. ઓકે, શું કીધું તું? મનની ઢીલી આદત. અને આલ્ફ્રેડ બેકરને શું કીધું હતું? બાલિશાભર્યું કાર્ય. આ બે બે પ્રશ્નોમાંથી ગમે તે એકાદો પૂછાય છે એટલા માટે કહું છું. ચલો પ્રશ્ન નંબર એકતાલીસ, વૈજ્ઞાનિક વ્યાપ્તિને શેનો સબળ ટેકો હોય છે? પ્રશ્ન નંબર બેતાલીસ, સાદી ગણનામૂલક વ્યાપ્તિ શું સ્થાપતી નથી? કાર્યકારણનો સંબંધ. પ્રશ્ન નંબર તેતાલીસ, કારણ એ પરિણામનું અનુગામી છે કે પૂર્વગામી છે? ચલો પ્રશ્ન નંબર ચુમ્માલીસ, અનિવાર્ય શરત એટલે શું? વ્યાખ્યા પૂછી છે. ચલો આગળ વધીશું. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, સાંખ્ય અને યોગ દર્શન કેટલા પ્રમાણોને સ્વીકારે છે? પ્રશ્ન નંબર છેતાલીસ, ન્યાય દર્શનના પ્રતિપાદકોને શું કહે છે? નૈયાયિકો. પ્રશ્ન નંબર સુડતાલીસ, પ્રમાણ એટલે શું? પ્રશ્ન નંબર અડતાલીસ, વૈશેષિક વૈશેષિક દર્શન કયા પ્રમાણને સ્વીકારે છે? પ્રશ્ન નંબર ઓગણપચાસ, હેતુ એટલે શું? આ હેતુ પણ બહુ પૂછાય છે હો ભાઈ, એટલે એને થોડું ધ્યાનમાં રાખજો. ચલો પ્રશ્ન નંબર પચાસ, ભારતીય અનુમાનના બંધારણમાં કુલ કેટલા અવયવો આવે છે? પાંચ અવયવો છે. કયા કયા? પ્રતિજ્ઞા, હેતુ, પ્રતિજ્ઞા, હેતુ, ઉદાહરણ સહિત વ્યાપ્તિ, ઉપનય અને નિગમન. હવે આ પાંચમાંથી પાછું અલગ અલગ પૂછાય હો. આ અહીંયા જે પૂછ્યું છે પ્રશ્ન નંબર એકાવનમાં જુઓ તો કે પંચાવયી અનુમાનનો પ્રથમ અવયવ કયો? પ્રથમ પૂછે તો પ્રતિજ્ઞા, બીજો કહેતો હેતુ, ત્રીજો કહેતો ઉદાહરણ સહિત વ્યાપ્તિ, ચોથો કહેતો ઉપનય, પાંચમો કહેતો નિગમન. પતી ગયું.
ચલો પ્રશ્ન નંબર બાવન, કોના પ્રત્યક્ષ જ્ઞાનથી અનુમાનની ક્રિયાનો આરંભ થાય છે? હેતુની. આ આ પ્રશ્ન બી એકદમ મોસ્ટ આઈએમપી, બરોબર. ચલો પ્રશ્ન નંબર ત્રેપન, ભારતીય અનુમાનની શાબ્દિક રજૂઆતમાં આવતા ચોથા અવયવનું નામ શું છે? તો હમણાં કંઈ ના દીધું હોય પ્રથમ અવયવ, તો ચોથો કયો હતો? ઉપનય. ચલો પ્રશ્ન નંબર ચોપન, સ્વાર્થાનુમાન એટલે શું? પોતાના માટે તારવેલું અનુમાન. પ્રશ્ન નંબર પંચાવન, મૂલ્ય મીમાંસાનો શાબ્દિક અર્થ લખો. પ્રશ્ન નંબર છપ્પન, તમે હસો છો ત્યારે સુંદર લાગો છો. એ એકચ્યુઅલી એવું છે, મને નહોતું લાગતું કે હું આટલી બધી સુંદર લાગુ છું, પણ વાંધો નહીં. ચાલ, શું કીધું છે? તમે હસો છો ત્યારે સુંદર લાગો છો. આ તો વાહિયાત જોક માર્યો, તમે હસો છો ને ત્યારે સુંદર લાગો છો, આનું ઊંધું કરો તો હા. એટલે હવે એવું પૂછ્યું છે કે આ કયા પ્રકારનું વિધાન છે? તો આ વિધાન મૂલ્યલક્ષી આવે. એની નજરમાં હું હસું છું તો સુંદર લાગુ છું, એ એના મનથી બોલે છે, મૂલ્યલક્ષી છે, આમાં હકીકત નહીં. તમે હસો એટલે કદરૂપાઈ લાગતા હોય, તો આમાં હકીકત ના હોય ને, તો હકીકતલક્ષી વિધાન ના આવે, મૂલ્યલક્ષી વિધાન આવશે. ઓકે, ચલો પ્રશ્ન નંબર સત્તાવન, આધુનિક સમયમાં મૂલ્ય શબ્દ તત્વજ્ઞાનમાં કયા માર્ગેથી આવ્યો છે? ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર અઠ્ઠાવન, મૂલ્યની વ્યાખ્યા આપો. પ્રશ્ન નંબર ઓગણસાઠ, કોઈપણ બે શારીરિક મૂલ્યના ઉદાહરણ આપો. ઓકે, ચલો પ્રશ્ન નંબર સાઠ, ઉત્પાદક મૂલ્યનું ઉદાહરણ આપો. પ્રશ્ન નંબર એકસઠ, વાપરવાથી વધે એવું ધન કયું છે? વિદ્યારૂપી ધન. મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. પ્રશ્ન નંબર બાસઠ, માણસના વ્યક્તિત્વમાં કઈ ત્રિવિધ શક્તિઓ રહેલી છે? પ્રશ્ન નંબર ત્રેસઠ, ત્રિવિધ શક્તિના આદર્શ સ્વરૂપ ત્રિવિધ મૂલ્યો કયા છે? ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર ચોસઠ ઉપર જઈશું. માનવ ધર્મ પુસ્તકના રચયિતા કોણ છે? આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, રવિન્દ્રનાથ ટાગોર. ચલો પછી પ્રશ્ન નંબર પાસઠમાં ધર્મ શબ્દના કોઈ પણ બે પર્યાયી શબ્દો લખો. રિલિજિયન અને મઝહબ, રિલિજિયન સંપ્રદાય જે લખો તે. પ્રશ્ન નંબર સાસઠ, રિલિજિયન શબ્દનો અર્થ શું થાય? આ આઠમા ચેપ્ટરના પ્રશ્નો તો એટલા સરસ મજાના છે ને, એકવાર વાંચો તો આવડી જાય એવા પ્રશ્નો છે ભાઈ. ચલો પ્રશ્ન નંબર સડસઠ સડસઠ, માનવીને જીવનના અર્થની પ્રાપ્તિ ક્યારે થાય છે? માનવી ભૌતિકતા તરફની આંધળી દોટમાં પરવાયેલો હોય છે ત્યાં સુધી તેને જીવનના સાચા અર્થની પ્રાપ્તિ થતી નથી, પણ જ્યારે માનવી પોતાના અંતરમાં પ્રવેશ કરે છે ત્યારે તેને જીવનના સાચા અર્થની પ્રાપ્તિ થાય છે. આવી જવાબ આવે. કરી લેવાનો. થોડું કદાચ કીધું ના કે વિભાગ બીની અંદર જો થોડું ટ્વિસ્ટેડ કરવું હોય તો થોડી મોટી તમને વ્યાખ્યા પૂછી લે. ચલો પ્રશ્ન નંબર અડસઠ, ધ્રુવ ધાતુનો અર્થ લખો. ધારણ કરવું, ટકાવી રાખવું. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર, માનવીના વિચારો કે બુદ્ધિ સાથે સંકળાયેલું પાસું કયું છે? તો વિચારને બુદ્ધિ સાથે સંકળાયેલું પાસું કયું છે? જ્ઞાનાત્મક. પ્રશ્ન નંબર સિત્તેર, સ્નેહનું બીજું નામ ભક્તિ. બહુ મસ્ત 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 પ્રશ્નો છે. સ્નેહનું બીજું નામ શું આવે? ભક્તિ. પ્રશ્ન નંબર એકોતેર, ગાંધીજીના મતે દરેક ધર્મનું અવિભાજ્ય અંગ શું છે? પ્રાર્થના. ચલો પ્રશ્ન નંબર બોતેર, ધાર્મિક જીવનનું હાર્દ શું છે? આ થોડો ટ્વિસ્ટેડ પ્રશ્ન છે, થોડું જોજો.
ચલો પછી ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર તોતેર, ઇસ્લામ ધર્મના સ્થાપકનું નામ શું છે? બોલો, ઇસ્લામ ધર્મની સ્થાપના કોને કરી હતી? એમનું નામ લખવાનું છે. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, સર્વધર્મ સમભાવથી શું પ્રગટ થાય છે? પ્રશ્ન નંબર પંચોતેર, ગુરુ નાનકે કયા ધર્મની સ્થાપના કરી છે? શીખ. પ્રશ્ન નંબર છોતેર, હિન્દુ ધર્મના ધર્મગ્રંથને કયા નામે ઓળખવામાં આવે છે? આપણા જે ધર્મગ્રંથો છે શ્રુતિ અને સ્મૃતિ. પ્રશ્ન નંબર સિત્યોતેર, જૈન ધર્મના ધર્મગ્રંથનું નામ આપો. ગણપીટક. ચલો પ્રશ્ન નંબર ઇઠ્યોતેર, ત્રિપિટક કયા ધર્મનો ધર્મગ્રંથ છે? બૌદ્ધ ધર્મનો. ચલો પ્રશ્ન નંબર ઓગણએંસી, ગાંધીજીના મત અનુસાર સર્વધર્મ સમભાવથી પોતાના ધર્મ પ્રત્યે કેવો અભિગમ વિકસે છે? પ્રશ્ન નંબર એંસી, સર્વધર્મ સમભાવથી ફરીથી આવ્યો, કોઈ વાંધો નહીં. ચલો પ્રશ્ન પ્રશ્ન નંબર એક્યાસી, યોગની જીવન દ્રષ્ટિમાં માનવ શરીરનો કેવા પ્રકારનો વિકાસ થાય છે? ચલો પછી પ્રશ્ન નંબર બ્યાસી, યોગની જીવન દ્રષ્ટિ અંતે ક્યાં લઈ જાય છે? આધ્યાત્મિક આનંદ તરફ લઈ જાય છે. પ્રશ્ન નંબર ત્ર્યાસી, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એકવીસ જૂનના રોજ. અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિભાગ બી માટે. ચલો પછી પ્રશ્ન નંબર ચોર્યાસી, યોગસૂત્રના યોગસૂત્રના રચયિતા કોણ છે? મહર્ષિ પતંજલિ. ચલો પ્રશ્ન નંબર પંચ્યાસી, ચિત્તમાં કયા ત્રણ ગુણોનો સમાવેશ થાય છે? પ્રશ્ન નંબર છ્યાસી, યોગાભ્યાસ કઈ રીતે કરવો જોઈએ? પ્રશ્ન નંબર સત્યાસી, પ્રાણાયામની કઈ ત્રણ પ્રક્રિયાઓ છે? પ્રાણાયામ કરો તો એની કઈ ત્રણ પ્રક્રિયાઓ છે? પ્રશ્ન નંબર અઠ્યાસી, પ્રત્યાહારનો અર્થ શું થાય? પાછું વળવું. પ્રશ્ન નંબર નેવ્યાસી, અતરંગોમાં કયા ત્રણ અંગોનો સમાવેશ થાય છે? તો અષ્ટાંગ યોગના આઠ અંગો છે, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર. એમાં અતરંગો કીધા છે તો ત્રણ આવે, ધારણા, ધ્યાન અને સમાધિ. બહિરંગો પૂછ્યા હોય તો કયા આવે? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર. મોસ્ટ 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 આઈએમપી છે હો, આ બે બે પ્રશ્નો થોડા ધ્યાનમાં રાખજો. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધવું છે, પણ એના પહેલાં મારે થોડી તમને જાહેરાત કરવાની છે. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે જો તત્વજ્ઞાન તમારો વિષય છે અને તત્વજ્ઞાનની અંદર હવે જો તમારે લાસ્ટ લાસ્ટમાં થોડી થોડી વધારે ને વધારે તૈયારી કરવી હોય તો આપણા એપ્લિકેશન Aryan Classes એપ્લિકેશનની અંદર આપણો તત્વજ્ઞાનનો પેપર સેટ છે છ પ્રશ્નપત્રનો, અને એક રિવિઝન બેચ આપણી તત્વજ્ઞાનની ચાલુ છે, રિવિઝન બેચ. વિદ્યાર્થીઓ, તત્વજ્ઞાનનો જે છ પ્રશ્નપત્રનો પેપર સેટ છે એ વિથ વિડીયો સોલ્યુશન સાથે તમને મળી જશે. એની પ્રાઇસ નવ્વાણું રૂપિયા હતી, પણ હાલ ઓફર ચાલે છે અને આ ઓફર નિમિત્તે ત્રીસ ટકા ઓફ રાખેલું છે, એટલે આ જે પેપર છે એ તમને માત્ર ને માત્ર ઓગણસિત્તેર રૂપિયાની અંદર પડશે. અને આપણી જે રિવિઝન બેચ હતી એની પ્રાઇસ હતી બસો અને નવ્વાણું રૂપિયા, જેમાં સાહીઠ ટકા ઓફ રાખેલું છે વિદ્યાર્થીઓ, અને જે તમને પડશે એકસો અને ઓગણીસ રૂપિયાની અંદર. વિદ્યાર્થીઓ, આપણી ચેનલની અંદર દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા એની ખુશીમાં તમને આ ઓફર આપી છે. એટલે જે વિદ્યાર્થી એવો છે જેને પેપર સેટ ખરીદવો છે અથવા રિવિઝન બેચમાં જોડાવવું છે તો વહેલા તે પહેલાંના ધોરણે જોડાઈ શકે છે. આપણી આ ઓફર લિમિટેડ છે, સમય લિમિટેડ અનુસાર ઓફર બંધ કરી દેવામાં આવશે, એટલે હજુ ટાઈમ છે. જે વિદ્યાર્થીને જોડાવવું હોય તો પેપર સેટની પ્રાઇસ થશે ઓગણસિત્તેર અને રિવિઝન બેચની પ્રાઇસ છે એકસો ને ઓગણીસ રૂપિયા. ફટાફટ તમે જોડાઈ શકો છો. વધારે માહિતી માટે તમે અહીંયા આપેલ નંબર ઉપર મને સંપર્ક કરી શકો છો. ઓકે, ચાલો આગળ વધીશું. આપણે આપણા વિભાગ ઈની ઉપર જઈશું. ચાલો, વિભાગ ઈના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણે જોવાના છીએ. મારી પર વિશ્વાસ રાખી અને આટલા પ્રશ્નો તૈયાર કરીને જજો. હું બેઠી છું, ચિંતા કરવાની જરૂર નથી. હું કહું એટલું કરીને જજો, બરોબર છે? કારણ કે મારો અનુભવ છે અને કયા પ્રશ્નો પૂછાય છે મને ખબર છે. થોડી કીધું એ પ્રમાણે મહેનત કરીને તૈયારી કરીને જજો, કોઈ જગ્યાએ તમને તકલીફ નહીં પડે વિભાગ ઈમાં. ઓકે, ચલો હવે વિભાગ ઈની અંદર આ પ્રશ્ન તો ફિક્સ જ છે, આ તો તમારે કરી જ લેવાનો. આ તો એક હજાર ટકા નહીં, તમે કહો એટલા ટકા આઈએમપી છે અને પૂછાય છે. કયા પ્રશ્નો? તો કે નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતીનું તાર્કિક સ્વરૂપ, તેનું સત્યતા કોષ્ટકની મદદથી અને વિધાનોનું લક્ષણ. તો આ પાંચે પાંચ કારકો ભાઈ પૂછાય. પાંચમાંથી કોઈ પણ એક કારક વિભાગ ઈમાં પ્રશ્ન હશે, હશે ને હશે. જો પેપર સેટરના મજા આવશે તો આ પાંચમાંથી બે આપશે તમને, અને પાંચમાંથી બે આપે તો આપણા નસીબ, તો તો દસ માર્ક્સ આપણા રોકડા થઈ જાય. પણ જો પેપર સેટરને એવું લાગશે કે નહીં ભાઈ આ પાંચમાંથી કોઈ પણ એક પૂછું અને એક પ્રશ્ન બીજો કોઈ પૂછવું પૂછવો છે, તો બીજો કયો પ્રશ્ન પૂછો એ નીચે હું સમજાવું છું. પણ જો આપણું નસીબ સારું હોય આ વખતે તત્વજ્ઞાનમાં, તો આ પાંચમાંથી કોઈ પણ બે કારક તમને આપી દે, કારણ કે પહેલા ચેપ્ટરમાંથી બે પ્રશ્નો વિભાગ ઈમાં તો પૂછાવાના જ છે ફાઇનલી. તો કે હા ફાઇનલી, તો બે બે પ્રશ્નો જો અહીંયા આપેલા કારકમાંથી બે બે પ્રશ્નો બે કારકના પૂછી લે તો તો આપણું બેડો પાર થઈ જાય. પણ જો કદાચ એવું ના બને, કદાચ ના પૂછે તો વાંધો નહીં, તો કદાચ બીજો પ્રશ્ન પૂછી લે. તો બીજો પ્રશ્ન પૂછી લે તો એ કંઈક એ પ્રશ્નો કેવા હોવા જોઈએ? તો એ કદાચ તમને તદેવાર્થક, સ્વવ્યાઘાતી અને પરાયત રૂપ આ ત્રણમાંથી કોઈ પણ રૂપની તમને સમજૂતી પૂછી લે, અથવા તો તમને એવું કહે કે વિધાનપરક અચળ અને વિધાનપરક પરિવર્તીનો તફાવત લખો, તમને તફાવત પૂછી લે, અથવા જટિલ સંયુક્ત વિધાન તમને પૂછી લે, જટિલ સંયુક્ત વિધાન વિશે તમને પૂછી લે, બરોબર? આ બસ આટલા પ્રશ્નો પૂછાય પ્રશ્ન આપણું જે ચેપ્ટર એક છે એમાંથી, બસ આના બહારનો કોઈ પ્રશ્ન પૂછાશે નહીં. એટલે ચિંતા કર્યા વગર don't worry, હું કીધું આટલું કામ કરી લો. અને આમે જો તમે મને ફોલો નહોતા કરતા તો તમે તમારી રીતે તો મહેનત કરવાના જ હતા, તો હવે હું કહું એટલું માની અને એ રીતના તૈયારી કરો, માર્ક્સ તો આવવાના જ છે. ઓકે, ચાલો આગળ વધીશું પ્રશ્ન નંબર ચાર ઉપર. હવે આ ચોથા નંબરનો જે પ્રશ્ન છે ને એ આપણા આપણું જે ચેપ્ટર બે છે ને, તો ચેપ્ટર બેનો જે સ્વાધ્યાય છે અને સ્વાધ્યાયનો જે ક્વેશ્ચન નંબર બે છે ને એમાં દસ દલીલો આપેલી છે. તો આ દસ દલીલોમાંથી કોઈ પણ એક દલીલ તમને પૂછાય. હવે હું તો એમ કહું છું ને કે આ દસે દસ દલીલો કરી નાખવાની હોય. આ દસ દલીલો દલીલોમાંથી તમે શું આઈએમપી શોધતા હશો? મને તો એ નથી સમજાતું કે બેન આઈએમપી આપણ, એટલે ભાઈ આમાં શું આઈએમપી હોય? હવે દસ દલીલ છે, તું એક દલીલ ગણે તોય તને દસે દસ આવડે અને દસ ગણે તોય દસે દસ આવડે. તો હું એવું કહું છું કે એક થોડો ટાઈમ કાઢો અને ટાઈમ કાઢીને દસે દસ ગણી લો, દસમાંથી ગમે તે આવે આપણે લખવાનું છે. બીજું સાંભળો, તમે દસમાની અંદર ગણિત ભણતા હતા, તો ગણિત ભણતા હતા ત્યારે તમે શું કરતા? સૂત્ર તૈયાર કરતા. બાકી રકમ ગમે તે આપે. તો અહીંયા એવું જ છે કે બેઠે બેઠે દલીલ કદાચ ના પૂછે, કદાચ બનાવીને કોઈ બીજી દલીલ આપે, તો આપણને શું ફરક પડે છે? આપણને તો ખબર છે કે સંકેતાવલી કરવાની છે, તો સંકેતાવલી આવડે. ગમે તેવા વિધાન આપે હોય આપણને સંકેતાવલી કરતા આવડે, પ્રાતિક રજૂઆત આવડે, બે આધાર વિધાન હોય તો એને સમુચ્ચયથી જોડતા આવડે, સત્યતા કોષ્ટક તો આવડે જ બનાવતા અને સમજૂતી લખતાય આવડે. એટલે આમાં શું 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 અઘરું છે બોલો? આમાં કંઈ આઈએમપી હોય જ નહીં પહેલાં તો. પણ તો બી હું તમારી તમારા દિલને થોડી શાંતિ થાય ને એના માટે આપું છું, કરી લેજો, બરોબર? ચલો, જો આ પર્વત ધૂમ્રસ્થાન છે તો આ પર્વત અગ્નિસ્થાન છે, એક એ દલીલ છે. પછી જો ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે છે તો દેશ સમૃદ્ધ બને છે, એક એ છે. પછી હીરજી હસે છે તો રૂડકીને રીસ ચડે છે. ભાઈ નહીં હસવાનું, કોઈને રીસ ચડતી હોય ને એના સામે હસવાનું એ નહીં, નહીં તો કાઠું પડે એમ પછી. હા એમ. ચલો, પછી કાં તો સત્યની જીત થાય છે અથવા તો સત્યનો પરાજય થાય છે. સત્યની ભાઈ હંમેશા જીત જ થાય છે, એનો કદી પરાજય ના થાય. આ તો ભગવાન વિષ્ણુનો નિયમ જ છે ને આ સૃષ્ટિનો. ચલો, પછી આગળ જઈએ તો પાંચમા નંબરની દલીલ છે, જો તમે નિયમિત કસરત કરો તો તમારું મન પ્રફુલ્લિત રહે છે, બરોબર? એક આ છે. આ પાંચે પાંચ કરી નાખજો. અને હું તો એમ કહું કે એક કરશો ને તો એના આધારે બીજી એની મેથડ શીખી લો એટલે દસે દસ આવડે, કોઈ પણ પૂછાય તમને આવડે. ઓકે, ચાલો ત્યાંથી આગળ જઈએ તો આપણું પ્રશ્ન, આપણું જે ચેપ્ટર છ છે ભાઈ, તો ચેપ્ટર છના અહીંયા પ્રશ્નો હું આઈએમપી આપું છું. વિદ્યાર્થીઓ મારું માનો તો તમને ચેપ્ટર છ ના આવડતું હોય તો આને બિલકુલ તમે સાઈડ જ કરી દેજો, પણ હા જેને આવડતું હોય એ લખી શકે છે, બરોબર? બાકી મારા વિદ્યાર્થીને હું કમ્પલસરી ના જ પાડું છું કે છઠ્ઠું ચેપ્ટર લખવાનું નહીં, કારણ કે ચેપ્ટર એકના બે પ્રશ્નો છે, ચેપ્ટર બેનો એક પ્રશ્ન એટલે ત્રણ, અને ચેપ્ટર નવના બે પ્રશ્નો એટલે પાંચ પ્રશ્નો તો થઈ ગયા. પાંચમાંથી આપણે ચાર જ લખવાના ને. હા, ચલો પાંચમા નંબરનો પ્રશ્ન છે, અનુમાનની વ્યાખ્યા આપી અનુમાન વડે મળતા જ્ઞાનનું સ્વરૂપ સમજાવો. પ્રશ્ન નંબર છ, પંચાવયી અનુમાનના પ્રત્યેક વિધાનની અગત્યતા સમજાવો. પ્રશ્ન નંબર સાત, અનુમાનના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. પ્રશ્ન નંબર આઠ, અન્વય અને વ્યતિરેક પદ્ધતિની સમજૂતી આપો. પ્રશ્ન નંબર નવ, વ્યાપ્તિના પ્રકારો આકૃતિ દોરીને સમજાવો. આ મોસ્ટ આઈએમપી છે, વ્યાપ્તિ પૂછાય. ચલો પ્રશ્ન નંબર દસ, જગતના વિદ્યમાન ધર્મો અને તેના સ્થાપકો. અબ આએગા મઝા. ક્યુ? નવમું ચેપ્ટર છે ને, મજાનું ચેપ્ટર છે, એકવીસ માર્ક્સનું ચેપ્ટર છે ભાઈ, મજા આવે એવું ચેપ્ટર છે એટલા માટે. ચલો જોજો, જગતના વિદ્યમાન ધર્મો અને સ્થાપકો એક આ કોષ્ટક છે, એને કરી લો. પછી આચરવા યોગ્ય સદગુણો અને ટાળવા યોગ્ય દુર્ગુણો, આ તો એક હજાર ટકા મોસ્ટ આઈએમપી તમને વિભાગ ઈમય જોવા મળે, ડીમય જોવા મળે ને મજા આવે ને એ વિભાગમાં આ પ્રશ્ન પૂછી લે એવો છે આ પ્રશ્ન, બરોબર? ચલો પછી જગત જગતના વિદ્યમાન ધર્મો અને તેના ઉદ્ભવ સ્થાનો, તો આ એક કોષ્ટક છે એ બી તૈયાર કરી લો. પછી જૈન, શીખ, ખ્રિસ્તી, ઇસ્લામ અને કોન્ફ્યુશિયસ ધર્મના નૈતિક સિદ્ધાંતો જણાવો. જો કોઈ પણ ધર્મના તમને ત્રણ નૈતિક સિદ્ધાંતો પૂછી લે તો ત્રણ સારા એવા તૈયાર કરી લો એટલે તમારું કામ થઈ જાય.
ચાલો પ્રશ્ન નંબર ચૌદ, જગતના વિદ્યમાન ધર્મો અને તેમના ધર્મગ્રંથો. આ પણ મોસ્ટ આઈએમપી કોષ્ટક છે, મતલબ જે કોષ્ટક છે ને એમાંથી ત્રણ વસ્તુ પૂછાય તો થોડું ધ્યાનમાં લેશો. ચલો પછી યહૂદી, જૈન, હિન્દુ, યહૂદી, ખ્રિસ્તી અને જરથુસ્તી ધર્મના સુવર્ણ નિયમો જણાવો. તો સુવર્ણ નિયમને લગતો કદાચ પ્રશ્ન કદાચ કદાચ પૂછી લે, બરોબર. ચલો પછી પ્રશ્ન નંબર સોળમાં કીધું છે સર્વધર્મ સમભાવ વિશે નોંધ લખો. તો આટલા પ્રશ્નો છે ચેપ્ટર નવના. વિડીયોને આટલા સુધી રાખું છું. તમારા માટે બહુ રાત દિવસ મહેનત કરું છું. તમને એવું લાગે છે કે હું તમારા માટે દિલથી અને તમને સપોર્ટ કરું છું, તમારી માટે મહેનત કરું છું, તો થોડી સરસ મજાની સારી પ્યારી એવી કોમેન્ટ કરજો. તમારી એક કોમેન્ટથી મારા દિલને એટલું સુકૂન મળે છે અને હું ખૂબ જ ઉત્સાહથી તમારા માટે કામ કરું છું કે નહીં, મારી જોડે ભણેલા વિદ્યાર્થીઓ એમને બીજી કોઈ જગ્યાએ આવું કંઈક કોઈ પ્રોવાઈડ કરતું હોય, કોઈના જોડે કોઈ ચેનલમાં મળતો હોય ના મળતો હોય વાંધો નહીં, પણ હું તમારા માટે દિલથી મહેનત કરું છું. તો તમે પણ થોડું વિડીયોને એક લાઇક કરી શકો છો, મારા વિડીયોને બીજા મિત્રો સુધી શેર કરી શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ તો તમે કરી જ લીધી છે, કોઈ નવું વિદ્યાર્થી હોય તો કરી લેજો, ઓકે. અને સારી એવી સરસ મજાની પ્યારી પ્યારી તમારા જેવી કોમેન્ટ કરી દેજો, ઓકે. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. Thank you very much, thank you for watching my video, thank you so much.